જો તમને પણ મળે છે આ 21 શુભ સંકેતો, તો સમજાવો કે તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે કોઈ વ્યક્તિના ઘરે સ્નાન થવાનું હોય છે, સંપત્તિ એટલે કે જ્યારે વ્યક્તિ ધનવાન બનવાની હોય છે, ત્યારે કુદરત પોતે જ આ 21 શુભ સંકેતો દેખાવા લાગે છે. આ વિડિયોને અવગણશો નહીં, તમારા જીવનમાં પરિવર્તન આવવાનું છે. અને મિત્રો, હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો પોતાના ઘરમાં વિવિધ પ્રકારના ઉપાયો કરતા રહે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં આ સંકેતો જોવા મળે છે શ્રીમંત. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણીનો આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. મિત્રો, ચાલો હવે જાણીએ કે તે શું છે 21 ચિહ્નો. નંબર 1. હાથમાં ખંજવાળ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથ અને સ્ત્રીના ડાબા હાથ પર ખંજવાળ આવે છે, તો તે શુભ અને શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ છે કે જીવનમાંથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ રહી છે, સ્થિતિ મજબૂત બનશે. નંબર 2. શંખનો અવાજ સવારે ઉઠતાની સાથે જ સંભળાય છે, તો તે તમારા જીવનમાં સારા બદલાવનો સંકેત માનવામાં આવે છે. હવે સારા સમયમાં પરિવર્તિત થઈ ગયા છે, તો સમજો કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો પ્રવેશ થયો છે. નંબર 3. આ ઘરમાં પૈસા આવવાનો સંકેત પણ હોઈ શકે છે. નંબર 4. જો સવારે કોઈ ગાય તમારા દરવાજે આવીને ભસતી હોય તો તેને ભગવાનનો વરદાન ગણવો જોઈએ અને તમારે ગાયને રોટલી કે પાલક ખવડાવીને વિદાય આપવી જોઈએ. તેનો અર્થ છે કે દેવી લક્ષ્મી પોતે આવીને પછાડ્યા છે તમારો દરવાજો. નંબર 5. જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ગાઢ અને લીલો થઈ જાય છે, તો એવું માનવું જોઈએ કે તમારા ઘરમાં સુખ, ધન અને સમૃદ્ધિ પણ જલ્દી આવશે. નંબર 6. વાસ્તુશાસ્ત્ર અનુસાર લક્ષ્મી માતાનો સાવરણી સાથે પણ ઊંડો સંબંધ છે. જો તમે સવારે કોઈને ઝાડુ મારતા જુઓ તો સમજી લો કે તમે ઘરેથી જતા સમયે જલ્દી ધનવાન બનવાના છો. સવારે ઓફિસમાં 5 દિવસ સુધી તમે કોઈને ઝાડુ કરતા જુઓ તો સમજી લો કે હવે તમારી બધી પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે.
અને દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેવાની છે. નંબર 7. જો તમને સવારે ઘરની બહાર પૈસા પડેલા જોવા મળે છે, તો તે પણ જલ્દી જ પૈસા આવવાનો સંકેત છે. તેવી જ રીતે જો કપડાં પહેરતી વખતે અથવા ઉતારતી વખતે તમારા ખિસ્સામાંથી પૈસા પડી જાય છે, પૈસાની પ્રાપ્તિની નિશાની છે. નંબર 8. જો તમારા ઘરના મુખ્ય દ્વારની બહાર કોઈ ઝાડ ઉગે છે, તો તે તમારા માટે શુભ સંકેત છે. નંબર 9. જો બિલાડી તમારા ઘરમાં બાળકોને જન્મ આપે છે, તો તે પણ શુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ પક્ષી તમારી છત પર કિંમતી વસ્તુઓ ફેંકી દે તો તે પણ ધનવાન બનવાની નિશાની છે. નંબર 10. જો ઘરમાં એક જગ્યાએ 3 ગરોળી દેખાય તો તે મહાલક્ષ્મીજીના આગમનનો સંકેત માનવામાં આવે છે. દેવી મહાલક્ષ્મીના આગમનનો સંકેત દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળીનું દર્શન થવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે અપાર ધન પ્રાપ્તિનો સંકેત છે. નંબર 11. સવારે શેરડી જોવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમને સવારે અચાનક તમારી આસપાસ શેરડી દેખાય છે, તો તે સ્પષ્ટ સંકેત છે કે તમારા દિવસો બદલાવાના છે. નંબર 12. જો તમે લાંબા સમયથી તમારા ઘરની બહારમાં લક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો, તો માની લો કે તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થવાનું છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે. નંબર 13. સપનામાં પીળા કે લાલ રંગના ફૂલ જોવા એ પણ ધન પ્રાપ્તિ અને આધ્યાત્મિક પ્રગતિનો સંકેત માનવામાં આવે છે. સ્વપ્નમાં દેવી લક્ષ્મીનો સંકેત માનવામાં આવે છે. નંબર 14. જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને જતો જોવા મળે છે, તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી પૈસા મળવાના છે. નંબર 15. જ્યારે તમને દેવી લક્ષ્મીની કૃપા મળે છે, ત્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું શરૂ કરો છો. તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. એવું પણ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમારી ઊંઘ સવારે 3 વાગ્યાથી શરૂ થાય છે તે 5 વાગ્યાની વચ્ચે ખુલે છે, તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને મહાલક્ષ્મીની કૃપા તમારા પરિવાર પર પડવા લાગે છે. નંબર 16. જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો, તો તમારે તેને શુભ સંકેત માનવો જોઈએ કે તમારા સ્વપ્નમાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થઈ જશે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે અને તમને ટૂંક સમયમાં ધન પ્રાપ્ત થશે.
ક્યાંક જાય છે. નંબર 17, જો કોઈ દિવસ તમને સપનામાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું કે ગરોળી દેખાય તો માની લો કે તમારું ધનવાન બનવાનું સપનું જલ્દી પૂરું થવાનું છે. નંબર 18, સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળવો એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો તો સમજી લો કે તમારો શુભ સમય આવવાનો છે. ઘરની બહાર નીકળતી વખતે જો કોઈ કૂતરો તેના મોંમાં રોટલી લઈને જતો દેખાય તો તે આર્થિક લાભની નિશાની હોઈ શકે છે. નંબર 19, કોઈ શુભ કાર્ય માટે જતા સમયે વ્યંઢળને જોવું પણ શુભ માનવામાં આવે છે. જો તમે પણ કોઈ વ્યંઢળને જુઓ તો તેને થોડા પૈસા આપો, તો તેને સુરક્ષિત રાખો, તે તમારી સંપત્તિમાં વધારો કરશે. નંબર 20, ઘરની છત પર કોયલનું ગાવું પણ એક શુભ સંકેત છે. જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. નંબર 21, જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું નારિયેળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. જ્યોતિષ અને ધર્મના લોકહિતના ઉપાયો અજમાવો. મિત્રો, તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમને કમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો તમારા આશીર્વાદ હંમેશા જળમાં લક્ષ્મી રહે. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર.